નમસ્કાર, હું રજનીકાંત રાવલ પ્રસ્તુત કરું છું મુંબઈ સ્થિત આપણા જાણીતા કવિશ્રી Harish Dasani દ્વારા રચવામાં આવેલી એક સુંદર કાવ્યકૃતિ, શીર્ષક ખબર નથી કંઈ મને. આજકાલ હું ક્યાં રહું છું એ ખબર નથી કંઈ મને. અને હવે તો એવું થાય હું છું કે નહીં એ પ્રશ્ન થાય, પણ પૂછું જઈને કોને? પર્વત પરથી પાણી સરતું જેમ જાય છે નીચે, તેમ મસ્તકેથી વિચારો પગમાં પ્રસરીને પહોંચે, પગ ચાલે પોતાની મેળે. નથી ખબર કંઈ મને, નથી ખબર કંઈ મને. આંખ ખુલે છે, ક્રિયા થાય છે, યંત્ર કંઈક કરવા લાગે છે. હરવું ફરવું, વાતો કરવી, ખાવું પીવું, હસવું ગાવું, શબ્દ દઈ દે ધક્કો ત્યારે હાથ લખે તે કોઈ જુએ છે? નથી ખબર કંઈ મને. કેમ થાય છે, કોણ કરે છે, શા માટે, શું હેતુ તેનો, મારી અંદર બહાર શું છે? અર્થ વ્યર્થ, નિરર્થક, સાર્થક બધું થાય છે મારી અંદર. છતાં કહું છું સાચે સાચું, છતાં કહું છું સાચે સાચું, માનો કે ન માનો સાચું, આવું આવું થાય ભલે, પણ ખબર ન પડતી મને, પણ ખબર ન પડતી મને. અસ્તુ.